ડાયરો, જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં હશો. હે પૂરુબેન અડધા જ આવે છે? ના, ઓ આવે પૂરુબેન તો જો. ક્યાં? આમ હે?
આમ ફેરવો એમ.
આમ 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 આમ, હા હા, ઓ ફેરવો જો. હા, કેમ આમ?
સીતારામ બોલવાનું.
કોણ દેખાય છોરો? કોણ દેખાય? ભીલો દેખાય, ભીલો હું દેખાય છે, દેખાય. શિવામ, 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 એ હેઠે જો શિવામ છે, ઓ દેખાણો છે, દેખાણો.
મજામાં છો ને કે તો હેઠું.
ના રે, એમ ઝૂમ ના કરવું.
મારા હાથ
શિવામ,
આમ બોલાવ.
શિવામ.
એવું જ હતું, એવું જ હતું. એને આવું છે.
શરૂ શરૂ. હે? શિવમ ઓ આમે છે. ચાલો મિત્રો, આજ તો સવારના મિત્રો આપણે કઈ વિડીયો જ નથી બનાવ્યો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ભગવાન બધાને હાજર રાખે.
લે, તું કેમ કે રાત કાઢે એટલે બધા? હે ધુવી?
કરીને આવી ગઈ.
હે વંશિકા, વંશિકા ફોર્મ કરીને વઈ ગઈ છે. ધોવે ધોવે. આજ તો આને મિત્રો બધાને નોખા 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 વિખાઈ ગયા હતા લગ્નમાં. હા, બા ને બાપુ બે જ ઘરે હતા, બાકી બધા નોખા નોખા વહી ગયા. હા, હજુ 8 તારીખ સુધી ને બધા નોખા નોખા જ જવાનું છે. કેમ પાસ આવું તારે? કલ્પેશ ને જો ટાયર સડી ગઈ તેની.
હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો, મોજમાં ને? સ્વાગત છે આપણે આજના બ્લોગમાં. નોખા નોખા લગ્નમાં વહી જવાનું ડાયરો.
કેમ કેમ કરો, કેમ કરો? ઓ દેખાય તારું છે, ઓ દેખાય, આમાં દેખાય.
આડો હાથ રાખ, તને ન બંધ.
<laughs> ઓ દેખાય, આમાં તો દેખાય.
કે તો રામ રામ સીતારામ સીતારામ.
હા, આમ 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 તો હું દેખાવ, તું ન દેખા. જો હવે દેખાણી, જો દેખાણી.
પણ એને ઈ નો દેખાય ને.
એને જાવ હાલ, તું ના જાવ, હું હાલ ઈ કરું. હાલ, હું તને દેખાય, હાલ.
હાલ આયા.
જા.
પછી બોલજે હો.
હાલો, દેખાણા? દેખાણી?
કેટલા?
એમને એમ હરખું બોલ, રામ રામ સીતારામ જય શ્રી
હે પૂરું દેખાય?
એટલે ખાવું શું કરે?
એ બહાણી પડી.
હવે કે લે સીતારામ જય શ્રી કૃષ્ણ.
ઢીંગલીઓ ઢીંગલીઓ.
જય માતાજી, ભગવાન બધાને.
હમણાં ભૈલાન દાબી દે.
વાહ સાહેબ,
જય રાઈડ નો
અમાર ઢીંગલીઓ આવીને ફળિયું ખીલી ઉઠ્યું અમારે. સોનું સોનું હતું. શેરું નહીં તાન સડી ગયું છે જતો.
શેરું રમવું છે બધા હારે ગોતે હાર હોય.
હા, વો દેખાય છે, એ પૂરું દેખાય છે ને.
કાં શેરું? યાર રમવું હારે હા જવું.
શેરું
એ બધા હારે રોટવું છે.
સોનું એમને કરાય, બકુ ભરી જાય. શેરું શેરું કેમ કે અહીંયા આમ કરો, આમ આમ કરો. જો જો જો.
ઊંચો થશે ને તો પાડી દીશે બે ને. તમારે ભેગું એકેય નહીં લાગે.
શેરું શેરું ધૂળ ઉડાડી પણ અમે પૂરું ને ન પાડી દેતા તમે.
શેરું એટલું જ જોતું હોય, રમવા વાળું કોક હોવું પડે ભેગું.
હા હા, એમ કર્યું, એમ એમ કર્યું, એમ કર્યું મેં.
પણ એને દેખાય એમ કરો.
ઓ આમાં દેખાય, આમાં દેખાય, આમાં દેખાય. શેરું હોઈ ગયો, થાકી ગયો હવે. હા, એમ કર્યું મેં, હમણાં કર્યું તું. શેરું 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 આમ જા, આમ બોલાવે
વંશિકાન ભાગવાની હેતરા નીકળી રહેવાની આયો જ તો.
યાર. હા, કેમ કરું? કોણ દેખાય? પૂરું નહીં દેખાતી? ક્યાં પૂરી? એ શું છે? હે વંશિકા હે નૈવ્યા છે. એ થાકી ગયો હવે શેરું. ચાલો ડાયરો, આજ તો હને ટાઈટ લગભગ હને ભૂકા કાઢવાની છે, કેમ કે ફૂલ ટાઈટ છે, કોટ પહેરી એવી ટાઈટ. બાકી આપણા શેણા કેવા મસ્ત મજાના થઈ ગયા છે. મને ખાવું આખા રીંગણાનું.
હાલે આવજો ને.
રીંગણા ખાવા.
હા, તમે દૂધ લેવા આવો તો લેતા આવજો.
તો પણ હું સાંજે લેવા આવું છું, સવારે બનાવવાનું હોય.
તે હવારે બનાવવાનું છે, અત્યારે શું બનાવવાનું?
હં. અત્યારે તો કઢી ખાવી.
પૂરું શું કે લે થોડે સોનું
આને શું કહેવાય સોના?
લીંગડું.
લીંગલું.
રીંગલું
લીંગડું લીંગડું નહીં.
રીંગણું રીંગણું ઝીણકા ઝીણકા નકરા સોઈટા લુમ્યા ઝુમે.
ઝીણકા ઝીણકાનું તો અસલ મીઠું થાય.
કાકા, એક થોડુંક મોટું છે જો.
તે મોટું લઈ લે.
પમદી પેલદી બનાવ્યું હતું ને તે વંશિકા કોઈ રીંગણાનું શાક નથી ખાધી, તેથી રીંગણાનું શાક ખાધું. પછી કહે છે કે આજ તો કે હોટલમાં બને એવું બન્યું છે. મેં રીંગણાનું શાક હોટલમાં બને ને એવું જ થાય, તું ખાતી નથી ને એટલે ખબર ન પડે કેવું થાય છે.
અમારે બધા હે ને ઘરમાં મિત્રો હાઢુડા છે બધા, કોણ જાણે રીંગણામાં શું ભાળી ગયા છે, રીંગણાનું શાક કોઈ ના ભાવે.
કે બહુ મીઠું લાગ્યું કે બધું ખૂટવા દીધું.
બસ નહીં સોનું.
તેથી તમારે સોનું બેને ખાધું, નવિયાએ ખાધું.
હા, માપા.
આપણી તુવેરમાં હે ને જો મિત્રો બીજો ફાલ ચાલુ થઈ ગયો. ફોકસ થા ભાઈ, જો નવી ડાળું ફૂટી ગઈ ને નવા ફૂલ આ જો બધી ડાળું.
કાકા, તો જો ને.
શું બસ નહીં હવે તમારે
આવા લીંગું.
બસ હવે કાલ તો લગ્નમાં જવાનું છે નહીં?
એટલું થઈ નહીં રે, હજુ લગ્નમાં જવાનું છે.
તો સવારે કરશું નહીં તો સાંજે જઈને જ કરશું.
તો તમથી એમ થાય વાસી રીંગણાનું શાક ખાવાનું ને.
ના ના, તમે કયો ખરા, સાંજે જઈને કરશું આખા.
હું
આ નાના નાના રીંગણા જોઈને એમ થાય લઈ લેવા છે.
મસ્ત સોઈટા હે મિત્રો, ગુલાબી ગુલાબી.
નકરા જ સ્વેટ્યા છે.
કાકા, અહીંયા એટલા.
આમાં તો ફૂલ હોત આવી ગયું. નાના નાના જોઈને એમ થાય તોડી લઉં બધા.
તમે
આ રીંગણાના કાંટા આયા.
એમ કો આવો તો.
હા કેમ પા જાવું તારે?
અહીં કરે હોય લીંગણું એક.
ઇનકા આવો નહીં તોડવા જાવું સોના. ટાઈટ આવે ટાઈટ.
એ રીંગણું જો, રીંગણું
એટલે ડબલ જોટા રીંગણા જો
ડીટીયું એક ને રીંગણા બે.
છે.
પેલા ભીંડામાં સિંગુ થતી આવી કા?
હા, ઉનાળામાં થાય ના શિયાળામાં, શિયાળામાં થાય, ડબલ ડબલ સિંગ થાય.
હા, શિયાળામાં થાય.
ચાલો હવે હે ને મિત્રો બન્યા ગયો વિડીયોમાં. જો આપણે બધાને હે ને ઢાળિયા બાંધી દીધા ને આજ તો હે ને ટાઈટ જોરદાર છે. અને આપણે તે હવે હે ને હાલો હાથ પગ ધોઈને વાળું કરી લઈએ હવે. કેટલા વાગ્યા? 9 વાગવા આવી ગયા છે. ભાઈ હાસુ શાક લઈને
હા, તમે કેતા હતા ને તે મેં લે હું લેતી તો ભરેલા રીંગણા કાકાને બહુ શોખ હતો ને ખાવાનો, તે લેતી આવી.
મને બહુ ભાવે રીંગણાનું શાક, ભરેલા રીંગણાનું.
હા, બનાવીને લાવી.
કા છે તને ભાવે? હે છે. ચાલો હવે હે ને મિત્રો આપણે હાથ પગ ને એવું ધોઈ નાખીએ ને પછી એને કરી લઈએ વાળું.